હરિવિમુખ થાશે હેરાણજી, મરશે ફરશે ભરશે ચારે ખાણજી. થાશે પરવશ પરનો વેચાણજી, ત્યારે પડશે એ પાપની પેચાણજી. પેચાણ પડશે પાપની, જ્યારે જડશે જોડા મૂંડમાં. ત્યારે આંખ ઉઘડશે, પડશે માર જ્યારે પંડમાં. જાણી જોઈ જગદીશના, વિમુખ લોપે છે વચનને. મર માણે આજ મોજને, પણ પડશે ખબર તજે તાનને. ટીપ થાશે ત્રણે કાળમાં, અન્ન વસન વિના રેશે વનમાં. રાત દિવસ રડવડશે, ત્યારે વિચારશે મનમાં. શીશ ડોલાવી શોક કરશે, કેશે ક્યાંથી વચનદ્રોહી થયો. સંત ઘણું સમજાવતા, પણ હું તો દેહમાની રહ્યો. કિયાં જાઉં હવે કેમ કરું, સરું દુઃખનું નથી આવતું. મોટાની મરજાદ મૂકી, કર્યું મેં મન ભાવતું. એમ પસ્તાશે પાપિયો, લેશે ફળ વચન લોપ્યાતણું. દુઃખના દરિયા ઊલટશે, સુખ નહીં રહે એક અણું.
એમ કે છે આગમમાં, સંત વળી મોટા મુનિ. નિષ્કુળાનંદ કે હરિદ્રોહી સમ, ખોળતા વળી ન મળે ખૂની.
જય સ્વામિનારાયણ. આમ તો આપણને નેગેટિવ વાતોમાં હવે કંઈ બહુ રસ છે નહીં, પણ જ્યારે હવે નિષ્કુળાનંદ કાવ્યમાં આવે છે તો એની થોડીક ચોખવટ કરશું. સ્વામી હવે આપણને સમજાવે છે કે હરિથી જે વિમુખ છે ને એની શું દશા થશે? તો કે હેરાન થશે અને કે મરશે પછી ફરશે ને ભરશે, ચારે ખાણમાં આમ આથડ્યા કરશે એ જીવ એમ. આપણને મળેલો આવો અમૂલ્ય અવસર મનુષ્ય દેહ, અને એને આપણે શેમાં ખોઈ દઈએ છીએ? કારણ વગરના આમથી આમ આથડીએ, આમથી આમ આથડીએ. માનો કે આપણને એક વખત આપણી જ વાત કરીએ કે આપણને એક વખત ખબર પડી ગઈ કે આપણને મામા મળ્યા, બાપા મળ્યા, માસી મળ્યા, તો યોગ્ય ગુરુ મળી ગયા, બરાબર. એમાં આપણે પારખું કરવું પડે એવું નથી, આપણને અતિ દ્રઢ વિશ્વાસ છે. તો હજી આપણે આનું જ્ઞાન સાંભળવા જઈને આનું લેવા જઈ શું બાકી છે? પણ સમજાય નહીં. અને પછી જો એમાં આપણને ક્યાંક મહિમા થઈ ગયો અને ધીમે ધીમે એમાં આપણે જોડાઈ ગયા તો આપણે આવી દશા થાય. એટલે ચેતવે છે કે હરિથી વિમુખ હોય એનો તમે જોગ કરવામાં જરાક ધ્યાન રાખજો એમ. એટલે કેટલા ખતરા છે એનું લિસ્ટ આપે છે આપણને. તો કે પહેલું તો કે ચારે ખાણમાં એ જીવ ભટકશે, પછી કે થાશે પરવશ પરનો વેચાણજી, ત્યારે પડશે એ પાપની પેચાણી. જ્યારે બીજાના પરવશ થશે, એટલે બીજાના પરવશનો મતલબ આમ તો યમપુરીમાં આ જીવ યમરાજાને સોંપવામાં આવે કે કોઈ બીજા દેવતાના લોકમાં આપણને મૂકી દે, ત્યાર શું થશે? તો કે એને જે આ પાપ કર્યું હતું ને હરિનું વચન લોપવાની, એ ભૂલ એને કેવડી કરી એની ઓળખાણ. એટલે આપણે એમ કહીએ કે સભાનતા, આપણે પરીક્ષા આપીએ અને પેપર ખરાબ જાય ને રિઝલ્ટ આવે, થોડાક માટે ચૂકી ગયા હોઈએ, આપણને કેટલો બધો આમ અંદર અફસોસ થાય, એક થોડીક મહેનત વધારે કરી હોત ને મેં થોડુંક પેપર લખવામાં સ્પીડ રાખી હોત ને એક આ બે જગ્યા આવડી ગઈ હોત ને ખાલી જગ્યા ગયો તો એ 35 પહોંચી જાત. એમાં એ કે ત્યારે આપણને ખબર પડશે કે આમે શું કર્યું, પણ હવે શું થશે? કે પેચાડ પડશે પાપની જ્યારે જડશે જોડા મૂંડમાં, જ્યારે માથે કોક આપણને જોડા મારે ત્યારે ખબર પડે, પણ પછી શું, સમય તો વીતી ગયો. ત્યારે આંખ ઉઘડશે, પડશે માર જ્યારે પંડમાં, જ્યારે આપણને એવા માર પડશે ત્યારે આંખ ઉઘડશે કે અરર અરર, મેં આખી જિંદગી મારું તન મન સર્વસ્વ કુરબાન કર્યું, પણ એ તો ખોટા ગયું. ત્યારે એને પાછા વળવાનો કોઈ માર્ગ બાકી નહીં હોય. જાણી જોઈ જગદીશના વિમુખ લોપે છે વચન. ખબર જ છે ને કે મહારાજે આટલી આટલી વસ્તુની ના પાડી, બે દેશની ગાદી બહાર જવાની ના પાડી. તો એ તો બધા જ્ઞાની પંડિત છે, બીજા તો અજ્ઞાની છે. ધનશ્રીનો ત્યાગ રાખવો કમ્પલસરી કીધો, તે આજ કેટલા રાખે? એ બધા ભૂલી જ ગયા હશે ને કે અમે શું કરીએ છીએ. કામના તાનમાં તાનમાં બધું જતું હોય. કામ એટલે અહીંયા સત્સંગની પ્રવૃત્તિઓની વાત છે કે એના તાનમાં પછી બધા ચડી જઈએ ને તે મહારાજના વચને ક્યાંય જાય. મર માણે આજ મોજને, પણ પડશે ખબર તજે તનને. અત્યારે તો ઘણી લેર હોય આપણા મજાના હારા હારા પોસ્ટર ટીંગાઈને હાર પહેરવા મળે ને બધું, પણ એ દેહ મૂકીએ ત્યારે ખબર પડશે એમ. ટીપ થાશે ત્રણે કાળમાં, અન્ન વસન વિના રહેશે વનમાં. સજા, ટીપ આપણે અહીં ટીપની સજા જ કહીએ તો કે એને સજા થશે અને પાછું શું કરશે? તો કે અન્ન વસ્ત્ર બધા વિના એને વનમાં રહેવાનું થશે. રાત દિવસ રડવડશે ત્યારે વિચારશે મનમાં, રાત ને દિવસ એને તકલીફ ભોગવવી પડશે ત્યારે વિચારશે કે મને મળેલી ઉત્તમ તકને મેં ક્યાં ગુમાવી દીધી એમ. શીશ ડોલાવી શોક કરશે, કહેશે ક્યાંથી વચન દ્રોહી થયો. ત્યારે આ માથા પછાડીને આપણે કહીએ ને માથું કૂટશે અને પછી એમ કહેશે કે અરર મહારાજ, મેં તમારા વચન ક્યાં લોપ્યા. સંત ઘણું સમજાવતા પણ હું તો દેહ માની રહ્યો. આ નિષ્કુળાનંદ સ્વામી કઈ કઈ થાકી ગયા, પણ આપણે પાછા હતા એવા ને એવા. અહીંથી ઊભા થશું એટલે તો જે કરતા હોય કરશું. ક્યાં જાવ હવે કેમ કરું, સર દુઃખનું નથી આવતું. સ્કૂલમાં બોર્ડ ઉપર એક વખત રિઝલ્ટ મુકાઈ જાય પછી આપણે ગમે એમ દોડા કાઢીએ કે આની ઓળખાણ કાઢું કે આની, તો કે કંઈ થાય નહીં. એમ આપણે જ્યારે આપણો સમય પસાર કરી લીધો અને પછી ગમે એટલો પસ્તાવો કરીએ તો કંઈ એનો પાર આવે નહીં. મોટાની મરજાદ મૂકી કર્યું મેં મન ભાવતું. મામા બાપા આપણને વારે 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 ટોકે, આમ ન કરવું, આમ ન કરવું, આમ ન કરવું. નાના નાની વાત કેવી શીખવાડી, પણ આપણે તો અમૃતસરિતાની 5 પારણ કરી લીધી, બાપાની વાતની 25 પારણ કરી લીધી, પણ બંદા ઠેરના ઠેર. ઉલટાનું કદાચ ઈ સાધન કર્યાનો ભાર આવી જાય તો વળી બીજા નજરમાં ન આવે. એમ પસ્તાશે પાપીઓ, લેશે ફળ વચન લોપ્યા તણું. ફળ એને શું મળશે કે જે વચન લોપ્યું હતું એના ફળ સ્વરૂપે સજા મળી છે, તો હવે એને ઘણો પસ્તાવો થાય છે. દુઃખના દરિયા ઉલટશે, સુખ નહીં રહે એ ઘણું. કે અહીંયા કોઈ આપણા માટે લાલ જાજમ નહીં બિછાવી હોય, એ તો દુઃખ જ ભોગવવાનું છે પછી. એમ કે છે આગમમાં સંત વળી મોટા મુનિ. તો કે આગળ આપણા વેદશાસ્ત્ર પુરાણમાં મોટા મોટા ઋષિ મુનિઓ પણ કે આપણને આવું કહીને ગયા છે. નિષ્કુળાનંદ કે હરિદ્રોહી સમ ખોરતા વળી ન મળે ખૂની. એને તો ખૂની કહી દીધા, ભલે ઉપરથી આડંબર રાખીને કદાચ બીજાથી અધિકે બતાવે, પણ તેમ છતાંય મહારાજના દરબારમાં માન્ય નથી. જય સ્વામિનારાયણ.